Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ બાલમિત્રોનું સ્વાગત છે. ખાસ મિત્રો, નવોદય અને સૈનિક સ્કૂલ અને સરસ રીતે મિત્રો આપણે તૈયારી કરતા હતા અને હજુ કરીએ પણ છીએ જ. અને સાથે સાથે મિત્રો, ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ એક સીઈટી નામની એક્ઝામ શરૂ થઈ છે, એની પણ આપણે તૈયારી કરીએ છીએ. અને હવેથી ધોરણ 8માં લેવાતી એનએમએમએસ અને જ્ઞાન સાધના, આની પણ અમે મિત્રો ગ્રુપની અંદર ખાસ અલગથી ગ્રુપ છે એનએમએમએસ અને જ્ઞાન સાધના માટે. જે બાળકો ધોરણ 8માં અભ્યાસ કરતા હોય ને, તો એ મને વોટ્સઅપમાં એક નંબર આપું છું, ઉપર નંબર લખ્યો છે, એ નંબર પર મેસેજ કરશે ધોરણ 8, તો આપણે એની પણ એ લિંક આપશું અને એમાં આપણે રોજ સ્ટેપ બાય સ્ટેપ જે રીતે મિત્રો નવોદયની અંદર આપણે સફળતા મેળવી, ઘણા બધા અંતરિયાળ ગામડા છે કે જ્યાં મિત્રો બાળકો કોચિંગ પણ લઈ નથી શક્યા અને બહાર જઈ પણ નથી શકતા. છોટાઉદેપુરનું વાત કરીએ, સંખેડા તાલુકો છે, કવાટ છે, હે એટલા અંતરિયાળ વિસ્તાર છે. પંચમહાલના તમે જાઓ, શહેરા છે, દાહોદમાં પણ તમે જાઓ તો દૂર દૂર સુધી, સિંગવડ આપણે નામ પણ ઘણી વખત સાંભળ્યા ન હોય, ત્યાં સુધી અપેક્ષા જ્ઞાનકીની જ્યોત મિત્રો પહોંચી છે. ખાસ એક જ હેતુ છે કે બાળકોની અંદર બદલાવ આવવો જોઈએ. સ્પર્ધાત્મક યુગની અંદર મિત્રો, આજે સ્પર્ધાનો યુગ છે. ઘણી વખત આપણે સાંભળ્યું છે મિત્રો કે ગુજરાતમાં કરતાં બિહારના જો શિક્ષણની વાત કરીએ, હું બોલું છું બિહારની અંદર જો વાત કરીએ તો ત્યાંથી આઈપીએસ ને યુપીએસસીની તૈયારી કરીને મિત્રો આઈએસ અધિકારી નીકળે છે, તો ગુજરાતમાંથી શા માટે નહીં? આ એક વ્યથા મને ખુદને હતી, પણ હવે ના પછીનું જે ભવિષ્ય મિત્રો 2030-35 આસપાસ આપણે જોશું આગળનું ભવિષ્ય કેવું છે. તો આ જે લોકો, હું બોલું છું, જે લોકો નવોદયની તૈયારી કરે છે, જે લોકો સૈનિક શાળાની તૈયારી કરે છે, જે લોકો મિત્રો આવી જ્ઞાન સાધનાની તૈયારી કરતું બાળક હશે, એની અંદર હાલમાં મિત્રો આ સ્પર્ધાત્મકના બીજ રોપાઈ રહ્યા છે. એની મિત્રો આની પહેલાં મેં જ્યારે 2025માં પીએસઆઈની એક્ઝામ લેવાની ત્યારે મિત્રો આપણું જે ટેલિગ્રામની ગ્રુપ છે એની અંદર મિત્રો એ પેપર મૂક્યું હતું. આજે ફરી વખત મિત્રો ખાસ કરીને 14 તારીખ એટલે ગઈકાલે મિત્રો રવિવારના રોજ જે પેપર લેવાનું 14/9ના રોજ તલાટી કમ મંત્રી. મિત્રો પહેલી વાત તો તલાટીની એક્ઝામ છે એમાં I think 12 lakh જેટલા, 12 લાખથી વધારે, બહુ આપણે આંકડામાં નથી પડવું પણ હું ખાલી એપ્રોક્સ કહું છું, 12 લાખથી આસપાસ બાળકો પરીક્ષા આપવા ગયા હશે, ફોર્મ પણ ભર્યા હશે. 2500 2600 કંઈક જાહેરાત છે તલાટીની. તો મિત્રો એ જે પેપર નીકળ્યું, હું તમને ખાસ મારે અત્યારે એ પેપરની વાત કરવી છે.
જે રીતે મિત્રો તમને આગળ અમે શબ્દો બોલ્યા ને કે સ્પર્ધાત્મક યુગની અંદર અને સ્પર્ધાત્મક માટે બાળકના થિંકિંગ કેવું હોવું જોઈએ. સમજો એને આઈએએસ અધિકારી બનવું છે, આઈપીએસ બનવું છે, એનઆઈએમાં જવું, એનડીએમાં જવું છે, તો એનું બીજ, એનું પાયો મિત્રો અત્યાર ધોરણ 5થી નખાય. એટલા માટે મિત્રો એ પેપરની જો વાત કરીએ તો ખાસ અમુક પ્રશ્નો જે પૂછાણા છે, જો તમારા બાળકને તમારે આપવા હોય તો પેપર મિત્રો ટેલિગ્રામમાં નાખેલું છે આ પેપર. એ પેપરની અંદર તમે જોશો તો ઓટોમેટિક તમને ખ્યાલ આવશે કે 34 દાખલા મિત્રો મેથ્સ અને રિઝનિંગના ટોટલ જે પેપર હતું મિત્રો એ પેપરની અંદરથી એનાલિસિસ અમે કરી, જે પ્રશ્નો ટોટલ કુલ પ્રશ્નો હતા એમાંથી વાત કરીએ તો 34 પ્રશ્નો છે એ મેથ્સ અને રિઝનિંગના છે મિત્રો. 200માંથી 34. અહીંયા તમે જોવો છો 1400 રૂપિયાનું આ એક પ્રશ્ન પૂછાણું તમારી સામે મૂકું છું. 1400 રૂપિયાનું 3.5% વ્યાજના દરે 3 વર્ષનું સાદું વ્યાજ કેટલું? મિત્રો 1400 ગુણ્યા 3.5 ગુણ્યા 3 કરે ને છેદમાં 100 વડે ભાગી નાખો, આ એનો જવાબ. 14મું ચેપ્ટર. આપણા વિડીયોમાં આવા દાખલા છે કે નહીં? હું તમને હવામાં ઉડતી બીજાની જેમ આપણને વાતો નથી કરવી, પરિણામ અને સાબિતી બંને તમને બતાવવું છે કે આ દાખલો પેપરમાં 196માં, આજે પેપર મારા હાથમાં જે સિરીઝનું છે એમાં 196મો દાખલો છે. તો આ દાખલો શું આપણે નથી કર્યો? આપણા બાળકને નથી આવડતું? આ એક દાખલો છે કે જો બે સંખ્યાનું ગુણનફળ, બે સંખ્યા આપી એનું ગુણનફળ 120 છે, તેના વર્ગનો સરવાળો 289 હોય તો બે સંખ્યા પૈકી મોટી સંખ્યા કઈ? તો આવા દાખલા પણ મિત્રો તમને આવડે બાળકોને. હે, લંબચોરસની પરિમિતિનું પહોળાઈ, લંબાઈ પહોળાઈનો ગુણોત્તર આપીને ક્ષેત્રફળ આપીને લંબાઈ શોધવાનું, આવા દાખલા પણ મિત્રો આપણે આ લેવલના દાખલા આપણે ગયા છે કરવા. એવું નથી કે હાર્ડ લેવલ, આપણે step by step advance 0 લેવલથી advance લેવલે ગયા છે. બે સંખ્યા આપ્યા છે 52 અને 252, એનો ગુસ્સા કેટલો? મિત્રો આ દાખલો નથી આપણને આવડતો, બે સંખ્યા જ આપી એનો ગુસ્સા શોધવાનો છે, ગુરુત્તમ સામાન્ય. મિત્રો આવા દાખલા આ તમને એટલા માટે કહીએ છીએ કે આ આજના દિવસમાં જો ખરેખર બાળકની અંદર ખરેખર આ એક બુક્સ તમને ખ્યાલ છે કે નવોદયની આપણે જે તૈયારી કરતી બુક્સ છે, એક વખત પાંચમામાંથી છઠ્ઠામાં ગયા એટલે મૂકી દીધી એમ નહીં, પસ્તીમાં આપી દીધી એ નહીં. મિત્રો ગણિતની બુક હજુ કહું છું, આ એ જ દાખલા છે. એક વખત હું ખુદની વાત કરું છું કે અથર્વને અમે એ બુક્સ એક વખત ક્લિયર કરાવી, ફરી છઠ્ઠામાં આવ્યો, ફરી પાછું એનું આવર્તન ચાલુ થયું, ફરી વખત પહેલું ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, ચોથું ચેપ્ટર, આ રીતે અમે ફરી વખત કરાવી. નવોદયમાં પાસ થઈ મોકલવો ન મોકલવો એ વ્યક્તિગત વાત છે તમારા જીવનમાં, પણ બાળકની અંદર કંઈક બદલાવ આવવો જોઈએ, બાળકની અંદર જ્ઞાનમાં વધારો થવો જોઈએ. દાખલો જોયા પછી તરત એને કયું સ્ટેપ માનવું છે એ જો એને આવડી જાય તો મેથ્સ અને રિઝનિંગનો જે ડર છે મિત્રો, એ જ્યારે તલાટીની એક્ઝામ આવે ત્યાં છોકરાઓને વિચાર આવે કે પેપરમાં ગણિત શું પૂછાશે, ગણિત કેવું પૂછાય, ગણિત કેવું પૂછાય. આજે ગણિતની બીકમાં ને બીકમાં એ 200 પ્રશ્ન વાંચે ને ત્યારે એ જે 1.5 કલાકના 2 કલાકના સમયમાં મિત્રો એની મનની સ્થિતિ પેપર આપવા જશે ને ત્યારે પહેલેથી ડરેલો હોય ગણિતના કારણે, અને ડરેલો વ્યક્તિ પેપર આપશે ત્યારે એના જીવનમાં એમ કહેવાય કે ભાઈ નિષ્ફળતાના ચાન્સ વધે છે, કેમ કે બીક છે ગણિત અને રિઝનિંગમાં. જ્યારે આપણું બાળક પાંચમાંથી તૈયારી કરીને જ્યારે 18 વર્ષનો થશે ને આવા દાખલા જો 2-3 વખત એને ગણી નાખ્યા, આખી ચોપડી 2 વાર ગણેલી હોય, 3 વાર ગણેલી હશે મેથ અને રિઝનિંગ, તો મિત્રો એ સમયે એને આ બધી વસ્તુ તો એને આંગળીના વેઢે, આપણે કહીએ ને આંગળીના વેઢે કામ થાય એવું એનું જીવનમાં જોવા મળશે. તો મિત્રો આ એક વખત પેપર જોજો, એનાલિસિસ એના જવાબ પણ આપ્યા છે મેં. તો ખાસ બાળકોને ને વાલીને મિત્રો, આ વાલી માટેનો સંદેશ છે કે ભાઈ તમારા બાળકને નવોદયમાં મૂકવાથી કદાચ 80 બાળકોમાં નામ નથી આવ્યું, 80 બાળકમાં નામ નથી આવ્યું તો એ નિષ્ફળ ન કહેવાય. મિત્રો જેને પ્રયત્ન કર્યો છે ને એને વંદન છે. પ્રયત્ન કર્યો છે એ જ મોટી વાત છે કે 80 બાળકના જે લિસ્ટમાં નામ નથી આવ્યું છતાં આપણા બાળકને જે કામ કર્યું છે નવોદયમાં. મિત્રો અત્યારે આરએમએસની એક્ઝામ આવે છે, ઇંગ્લિશ મીડિયમમાં છે, જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં આપી હોય તો એનું ફોર્મ ચાલુ છે, એ પણ ભરી શકે છે. સૈનિક સ્કૂલની આપો મિત્રો, સૈનિક સ્કૂલની ભલે તમારે જવું ન જવું પછીની વાત છે, સૈનિક સ્કૂલની અંદર બાળકનો જો આઈક્યુ બેઝ વધે છે મિત્રો, 50 પ્રશ્નો મેથ્સના હોય, 50 રિઝનિંગના હોય છે, એક જોરદાર 25 પ્રશ્નો રિઝનિંગના હોય છે, 50 મેથ્સ હોય છે, 25 ગુજરાતી ફકરા ગુજરાતી વ્યાકરણ હોય છે, એકદમ જીકે આઈક્યુના પ્રશ્નો હોય છે. તો બાળકની અંદર ખૂબ સરસ એક બદલાવ આવે છે, કરવાની ભૂખ જાગે છે કે હું આ દાખલો કરું, દાખલો નથી આવડતો તો જાતે મથવા માટે પ્રયત્ન કરે છે, સ્કેન કરે, વિડીયો જોવે છે. હવે તો મિત્રો એઆઈનો યુગ છે, ચેટ જીપીટીને આપી દો આ દાખલાનું સોલ્યુશન શું થાય તમને ગણીને આપે છે. એટલે એક વસ્તુ છે કે ટેકનોલોજી છે એ સહાય થવી જોઈએ. ટેકનોલોજીના આશ્રિત થઈને જો તમારું બાળક આગળ વધશે તો એ ભવિષ્યની અંદર એને નુકસાન કરે. પણ એને જ્યાં તમે છેલ્લે પ્રયત્ન કર્યો ને અટકે તો પછી ટેકનોલોજીનો તમે લઈ લ્યો સાથ, પણ બને ત્યાં સુધી તો બાળક જ આપણા એટલા હોશિયાર છે ક્યાં કરે છે. તો આ એક વાત આજના દિવસમાં હતી કે તલાટીના પેપર જોવો, જો પેપર જોવું હોય તો આપણી ટેલિગ્રામની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનના વિડીયોમાં આપું છું અને ડિસ્ક્રિપ્શનની અંદર એક બીજો નંબર આપું છું, એ નંબર ઉપર મને હાઈ લખીને મેસેજ કરશે તો એને એનએમએમએસ અને જ્ઞાન સાધનાની ગ્રુપની લિંક પણ આપી દઈશ. ધોરણ મિત્રો 5માં ભણતું હોય આજુબાજુમાં કોઈ તો એને એક લિંક આપી દો આપણી, જેમાં નવોદય જોડાઈ જાય, સૈનિક શાળા જોડાઈ જાય, સીઈટીમાં જોડાઈ જાય. ધોરણ 8માં કોઈ અભ્યાસ કરતું હોય તો એનએમએમએસ અને જ્ઞાન સાધના માટે આપણે ટોટલી મિત્રો એને સંપૂર્ણ માર્ગદર્શન મળશે અને સફળતા 100% મળે એવી આશા રાખીએ છીએ. અને તમારા કાંઈક ડાઉટ હોય, હા, નવોદય માટે અલગથી એક વિડીયો પાછો બનાવીશ કે જેથી કરીને તમને એક આ વર્ષે પરીક્ષા વહેલી હોય તો આપણે શું શું કરવું શું ન કરવું જોઈએ એનું હું એક નાનકડા વિડીયાથી તમને ગાઈડ કરીશ. ઓકે, વિડીયો શેર કરજો. ધોરણ 5 માટે ગ્રુપમાં જોડો અને ધોરણ 8 માટે મિત્રો ફ્રી છે, અમે તમને ક્યારેય એમ નથી કીધું અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આ કરો, તે કરો. એક વસ્તુ એટલા માટે કહીએ છીએ શેર કરવાની વાત કે સારી વસ્તુ બીજા સુધી પહોંચાડવામાં એક મુખ્ય ભૂમિકા હોય, તો એ ભૂમિકામાં એક માધ્યમ હોય એ તમે છો. જેટલા પણ શિક્ષક મિત્રો છે એ ધોરણ 8ના, આપણે 8ના વર્ગમાં જવાના નથી. 8ના આપણે પાંચમું ભણાવતો હોય પણ ધોરણ 8ના વર્ગમાં નથી જતા ભણાવવા, પણ એ બાળક હોશિયાર છે, ખાલી એને સહારા અથવા દિશાની જરૂર હોય, માર્ગદર્શનની જરૂર હોય, એ લિંકમાં એને જોડી દો. 5 વાગે મિત્રો એ બાળક જોડાશે, શીખશે. આપણને ખબર છે દર વર્ષે નવોદયની અંદર 200 જેટલા બાળકો નવોદયમાં એનું પોતાનું ભવિષ્ય છે સિક્યોર કરતો હોય, તો તમારું બાળક કેમ નહીં? તો એ માટે પ્રયત્ન કરીએ સાથે મળીને. શિક્ષણના કાર્યમાં આપ લોકોનો પ્રેમ અને સહયોગ મને આવો ને આવો હજુ પણ મળતો રહે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.